નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે દિગ્ગજ બોલિવૂડ અભિનેત્રીના પતિનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો મુનમુન સેનાના પતિ ભરતદેવ વર્માનું નિધન થયું છે. વધુ જણાવી દઈએ કે ભરત અભિનેત્રી રિયા સેન અને રાયમા સેનાના પિતા હતા. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ ભરતના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ભરતે 1978માં અભિનેત્રી મુનમુન સેન સાથે લગ્ન કર્યા હતા. તો મિત્રો, આ કપલને બે દીકરીઓ રિયા સેન અને રાયમા સેન છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે તેની માતા મુનમુન ત્યારે જેમ રિયા અને રાયમા પણ અભિનેત્રી છે. જી હા મિત્રો, અત્યારે આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.